નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં પનીરના નમૂના ફેલ થતા પ્રથમવાર કોઈ ડેરી માલિક વિરુદ્ધ ગુનો નોંધાયો છે, જેમાં સુરભી ડેરીમાંથી લેવાયેલ પનીરના નમૂના ફેલ થતા એસઓજી પોલીસે ખટોદરા પોલીસ મથકમાં સુરભી ડેરીના માલિક શૈલેષ પટેલ વિરુદ્ધ ગુનો નોંધાવ્યો છે. સુરતમાં આવેલી સુરભી ડેરીમાંથી લેવાયેલા પનીરના નમૂના ફેલ થતા એસઓજી પોલીસે ખટોદરા પોલીસ મથકમાં સુરભી ડેરીના માલિક શૈલેષ પટેલ વિરુદ્ધ ગુનો નોંધાવ્યો છે. પોલીસે સાતસો ચોપન કિલો જેટલું પનીર પણ જપ્ત કર્યું હતું, જે અલગ અલગ હોટલો અને લારીઓ પર સસ્તા ભાવે વેચાણમાં આપવામાં આવતું હતું. સુરત શહેરમાં લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનારા, નકલી ખાદ્ય પદાર્થોનું વેચાણ કરનારાઓ સામે ચાલી રહેલી ઝુંબેશ વચ્ચે ખટોદરા પોલીસે સુરભી ડેરીના માલિક શૈલેષ પટેલની ધરપકડ કરી છે. શૈલેષ પટેલ પર રોજે રોજ ત્રણસો કિલો નકલી પનીર બનાવીને વેચવાનો આરોપ છે. આ કાર્યવાહી સુરત પોલીસ માટે એક મોટી સફળતા ગણાય છે, કારણ કે શહેરમાં પ્રથમ વખત કોઈ ડેરી સંચાલક વિરુદ્ધ આવા ગંભીર આરોપોસર પગલાં લેવાયા છે. ધરપકડ બાદ કેસની ગંભીરતાને ધ્યાનમાં રાખીને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના ડીસીપી રાજદીપસિંહ નકુમ પોતે રિકન્સ્ટ્રક્શન માટે સ્થળ પર હાજર રહ્યા હતા. છેલ્લા ઘણા સમયથી સુરત શહેરમાં નકલી ઘી અને નકલી પનીર પર જે કાર્યવાહી ચાલી રહી છે તે ડીસીપી રાજદીપસિંહ નકુમની આગેવાની હેઠળ કરવામાં આવી રહી છે.
નવસો ને ચોપન કિલોગ્રામ પનીરનો જથ્થો જે જપ્ત કરેલો, એનો જે નમૂનો જે ફેલ જતા ગઈકાલે એક વિશ્વાસઘાત અને મિલાવટની કલમ મુજબ ગુનો દાખલ ખટોદરામાં કરવામાં આવે છે. એના જે બે સંચાલકો છે એમાંથી મુખ્ય સંચાલક શૈલેષ પટેલની ધરપકડ કરવામાં આવેલી છે અને નજીકના દિવસોમાં જે લગ્નની સિઝન ચાલી રહી છે તો ત્યાં પણ એસઓજીની ટીમો ખાનગી રીતે જઈ અને પનીરના નમૂનાઓ લેશે અને ચેક કરીશું ને જો એમાં કંઈ પણ એવું ભેળસેળયુક્ત માલુમ થશે તો રેડો કરવામાં આવશે તથા આવા લોકો ઉપર જો વધારે ગુનાઓ દાખલ થશે તો એમની પાસાની પણ કાર્યવાહી કરવામાં આવશે. આ જે સંચાલક છે એના જે અહીંયા ખટોદરાની યુનિટ છે એમાં એ કઈ રીતે પનીર બનાવતા હતા અને શું શું કરતા હતા એની પૂછપરછ માટે લાવેલા હતા અને ત્યારબાદ એ જે છે આગળની કાર્યવાહી ચાલુ છે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.